આ રાજ્યની શાસન ધુરા અત્યારના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના હાથમાં આવી, તો એમણે સૌથી પહેલાં જે કામ કર્યું હોય તો અગરિયાઓને નાશ કરવાનું કામ કર્યું. એમણે પોતાના પાડી માનીતા ઉદ્યોગપતિઓને જમીન આપવાની શરૂઆત કરી અને ભારતીય જનતા પાર્ટીના સરકારે એક સૂત્ર બનાવી નાખ્યો કે અમારી પાસે આવો, અમારી લાઈન દોરીમાં આવો, તો જ તમને મીઠાના પ્લોટ એલોટ થશે. ગુજરાતના બે ટોપ લેવલના મીડિયાઓએ ભાગીદારી કરી સરકાર સાથે, અને અહીંયા તો સરકાર અને મીડિયા જ ભાગીદાર થઈ ગયા. તમે કોની પાસે આશા અને અપેક્ષા રાખો? અડાણી અંબાણી તો આવ્યા, સાથે સાથે ગુજરાતના બે નામાંકિત મીડિયા હાઉસ પણ આવ્યા. જો સરકારનો પ્રોગ્રામ હોય તો ભારતીય જનતાના મહામંત્રીને ત્યાં જવાની શું જરૂર? શું કામ બધાને ત્યાં જ અધિકારીઓ આવે છે? ખુદ કલેક્ટર સાહેબ હતા, આરએનબીના અધિકારી હતા, અન્ય ડિપાર્ટમેન્ટના અધિકારી, એને એક ભારતીય જનતા પાર્ટીનો પદાધિકારી શા માટે સૂચનાઓ આપે છે? ભાઈ, અત્યારે તમે બોલો ને એટલે તમારા પર કેસ થાય. હું આનો ભોગ બની ચૂક્યો છું.
મેં આ બતાવીએ તો શું Dhval Acharya અમારી ઉપર પણ કેસ કરી શકે?
ભાઈ, તમે પણ સો ટકા તૈયારી રાખજો જ, કારણ કે અહીંયા કચ્છનું વહીવટતંત્ર માત્ર ને માત્ર એક જ નેતાના ઇશારે ચાલી રહ્યું છે.
સફેદ મીઠાનો કાળો કારોબાર. કચ્છ કચ્છ એટલે કારોબારનો એક મોટો વિસ્તાર કે જ્યાં ઉદ્યોગપતિઓની નજર સતત રહે છે, કારણ કે આ વિસ્તાર પાસે મિનરલ્સ છે, આ વિસ્તાર પાસે મીઠું પકાવવા જમીન છે, આ વિસ્તાર પાસે ઉદ્યોગપતિઓને સાનુકૂળ વાતાવરણ છે. પરંતુ આ બધું ઉદ્યોગપતિઓ માટે છે, માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ માટે છે, સામાન્ય નાગરિકો માટે નથી. હવે આક્ષેપ આજે સામે આવ્યા છે કે મીઠાના કારોબારમાં માત્ર બે વ્યક્તિઓ બોલે તો જ તમને મીઠાના અગર માટેની જમીન મળે. સામાન્ય માણસને મળવાપાત્ર જમીનની અરજીઓ મંજૂર નથી થતી, પરંતુ સેંકડો હજારો એકર જમીન માત્ર બે રાજનેતાના કહેવાથી મળે છે. આપણી સાથે છે આજે કચ્છથી આગેવાન એચ એસ આહિર. સીધા જ તેમની સાથે વાત કરીએ કે શું છે આ સમગ્ર મામલો અને આ કાળા કારોબારની પાછળ કયા ચહેરાઓ છે જે સત્તામાં બેસી અને છુપાઈને આ ધંધાને અંજામ આપી રહ્યા છે. નમસ્કાર.
નમસ્તે.
તો એચએસભાઈ, આ આખે આખા મીઠાના કારો જે કાળો કારોબાર ચાલે છે એ કારોબારને આપણે સમજવો છે, તો શરૂઆતમાં મને તમે પહેલાં એ જણાવો કે મીઠાનો કાળો કારોબાર શા માટે તમે કહી રહ્યા છો?
કચ્છનો દરિયાઈ પટ્ટો ખૂબ જ લાંબો દરિયાઈ પટ્ટો છે અને સાથે સાથે વિશાળ જમીન આવેલી છે, જે ખાડી છે, જ્યાં કુદરતી રીતે મીઠો પાકે છે. કોંગ્રેસના શાસનમાં કોંગ્રેસે એક સામાન્ય અગરિયાઓ, જે ખેત મજૂરો હતા, જે મજૂરો હતા, એમને દસ દસ એકર પંદર પંદર એકરના પ્લોટ એલોટ કર્યા. એના માટે એલોટ કર્યા કે એક ખેત મજૂર પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે અને પોતે જીવન નિર્વાહ કરી શકે. એના માટે અગરિયાઓને, હજારો અગરિયાઓને દસ દસ એકરથી કરીને વીસ પચીસ એકર સુધી મીઠાના પ્લોટ એલોટ કર્યા. પરંતુ ત્યારબાદ એ જે લીઝ ઉપર એલોટ કર્યા હતા, ત્યારબાદ આ રાજ્યની શાસન ધુરા અત્યારના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના હાથમાં આવી, તો એમણે સૌથી પહેલાં જે કામ કર્યું હોય તો અગરિયાઓને નાશ કરવાનું કામ કર્યું. કારણ કે જે સરકારની પોલિસી હતી કે એક અગરિયાને દસથી કરી અને સો એકર સુધીની જમીન આપવાની અને સો એકર જમીનની માગણી એ જ કલેક્ટર લેવલે મંજૂર પણ થઈ જતી કે જે કલેક્ટર અભિપ્રાય મંગાવીને એ અગરિયાને દસથી કરીને સો એકર સુધી જેવી જેની માગણી એ પ્રમાણે જમીન એલોટ કરતા. પરંતુ ત્યારબાદ આ રાજ્યની શાસન ધુરા વર્તમાન વડાપ્રધાનના હાથમાં આવી ત્યારે સૌથી પહેલાં એમણે પોતાના પાડી માનીતા ઉદ્યોગપતિઓને જમીન આપવાની શરૂઆત કરી અને એ પણ જમીન દસ, પાંચ, પચીસ કે હજાર એકર નહીં, પરંતુ હજારો એકર, હજારો હેક્ટર, એકર પણ નહીં, હજારો હેક્ટરની જમીન માત્ર નજીવા વાર્ષિક ભાડે આપી દીધી, એલોટ કરી દીધી. એના કારણે કચ્છમાં એક સરસ સૂત્ર પ્રચલિત થઈ ગયું કે સફેદ મીઠાનો કાળો કારોબાર. તુષારભાઈ, હું તમને વાત કરું કે આ મીઠો ઉપાડવાની શરૂઆત હજારો વર્ષથી મીઠું પડેલું છે. આ અમારો ખાવડા વિસ્તાર હોય ત્યાં હજારો વર્ષથી કુદરતી રીતે મીઠું પાકેલું છે. એ મીઠો તમે કલ્પના ન કરી શકો એટલે હજારો લાખો ટન મીઠું કુદરતી રીતે પાકેલું છે. અને મીઠાની આંતરરાષ્ટ્રીય લેવલે પણ વૈશ્વિક માંગ પણ ખૂબ વધારે હોવાથી અનેક રાજનેતાઓ આનામાં જોડાયા અને ભારતીય જનતા પાર્ટીના સરકારે એક સૂત્ર બનાવી નાખ્યો કે અમારી પાસે આવો, અમારી લાઈન દોરીમાં આવો, તો જ તમને મીઠાના પ્લોટ એલોટ થશે, તો જ તમને મીઠાની જમીનો મળશે. એટલે જ આપણે કહી શકીએ કે સામાન્ય જે સામાન્ય અગરિયાઓ પોતાનું ગુજરાન ચલાવતા હતા એના બદલે અત્યારે માત્ર ને માત્ર મોટી મોટી કંપનીઓ, જે અડાણી હોય, અંબાણી હોય, સોલારિસ હોય, આર્ચિયન હોય, આવી કંપનીઓને હજારો હેક્ટર જમીન પાણીના ભાવે આપી દીધી. અને અમારા કચ્છના મૂળ અગરિયાઓ, કચ્છ અને સુરેન્દ્રનગરના પણ અગરિયા, સુરેન્દ્રનગર સુધી અમારી સરહદ લાગે ત્યાંના અગરિયાઓને જમીન છીનવી અને આ સફેદ મીઠાનો કાળો કારોબાર આ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો કરી રહ્યા છે.
પણ આ બધું થઈ રહ્યું હતું ત્યારે માધ્યમો તો હતા ને, પત્રકારો હતા, મીડિયા હતું, અખબાર હતા, તો એ બધાએ લખ્યું હશે, બોલ્યું હશે, સરકારને કંઈ ફરક ના પડ્યો?
ઘણા બધા મીડિયા હાઉસોએ ઘણી બધી સ્ટોરીઓ બનાવી હતી, પરંતુ આ તો દરિયો છે, આપણી કહેવત છે ને કે સબ મિલ બાંટ કે ખાઓ, આ મારે ન કહેવું જોઈએ, પરંતુ આપના માધ્યમથી પણ હું કહું છું કે ગુજરાતના બે ટોપ લેવલના મીડિયાઓએ ભાગીદારી કરી સરકાર સાથે, અને અહીંયા તો સરકાર અને મીડિયા જ ભાગીદાર થઈ ગયા. તમે કોની પાસે આશા અને અપેક્ષા રાખો? જે મીડિયાની જવાબદારી પ્રજાને બતાવવાની છે, જે મીડિયાની જવાબદારી પ્રજાતંત્ર અને લોકતંત્ર વચ્ચે માધ્યમ બનવાની છે, એ મીડિયાએ પ્રજાતંત્રને સાઈડમાં, લોકતંત્રને સાઈડમાં રાખી અને વહીવટતંત્ર એટલે કે સરકાર સાથે ભાગીદારી કરી અને હજારો હેક્ટર જમીન પોતે પોતાના લાગતા વળગતાના નામે, જેમાં ઇન્વેસ્ટર તરીકે તમે ઓનલાઈન જોઈ શકશો કે બે મોટા મીડિયા હાઉસ છે, એ બે મોટિયા મોટા મીડિયા હાઉસ છે લખપત અને ખાવડામાં હજારો હેક્ટર જમીન આ સરકાર પાસેથી મેળવી લીધી. હવે તમે એ મીડિયા કયા આધારે સવાલ કરે? કારણ કે જો સવાલ કરવા જાય છે તો એમની મીઠાના જે મીઠાની જમીન આપી આપી છે એ જમીન ક્યાંક એમને ખોવાનો વારો આવે. એટલે અત્યારે ગોદી મીડિયા, જે જે ગોદી, બધા મીડિયાને આપણે નથી કહેતા, તમારા જેવા ઘણા બધા જાગૃત મીડિયાઓ છે, પરંતુ જે ગોદી મીડિયા છે એ ગોદી મીડિયા આ મીઠા મોંમાં લઈ અને પોતાનું મોઢું બંધ કરી નાખ્યું.
પણ એચએસ, આ બધી ઘટનાઓ ઘટી રહી છે તો આ બધી ઘટનાઓમાં કોણ કોણ એવા નેતાઓ છે જેની સામેલગીરી છે, અથવા તો તમે કીધું એમ કે કોના ઈશારે આ બધું ચાલી રહ્યું છે આખું સામ્રાજ્ય?
કચ્છ ભારતીય જનતા પાર્ટીના વર્તમાન મહામંત્રી ધવલભાઈ આચાર્ય અને ઉપરથી ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, હવે તો ડેપ્યુટી સીએમ બની ગયા, એમની સહમતિ હોય.
હવે તો ડેપ્યુટી સીએમ.
હું આ બાબતે ઘણા ટાઈમથી લડું છું. અમારી એક મિત્ર કંપની છે, એમની અગાઉ માંગણી હતી. અગરતા સરકારનો એક, તમને એક બીજી વાત કરું, સરકારે એક પરિપત્ર બહાર પાડેલો છે કે જે વહેલો તે પહેલો, જે અરજી પહેલી કરે જે જગ્યા ઉપર એમને અગ્રતા ક્રમ આપવાનો. પરંતુ આ ગૃહ ઉપમુખ્યમંત્રી અને ગૃહમંત્રી અને એમના મિત્ર દ્વારા તંત્ર ઉપર દબાણ બનાવી અને જે જે અગાઉની અરજીઓ હતી એ અગાઉ એમની પાસે દબાણ કરી ઓન રેકોર્ડ બોલે છે. કચ્છના ઘણા બધા ઉદ્યોગોએ અરજીઓ પોતાને વિથડ્રો કરી છે. શું કામ જો વિથડ્રો ન કરે તો આજે ભાઈ બે હતા એમને કોઈ મળે નહીં, એટલે એમના કારણે એમની અરજીઓ વિથડ્રો કરાવી અને એના માત્ર પોતાના માન્યતાઓ જે હોય, જે જે કંપની એમની માનીતી કંપની હોય એ કંપનીઓને જ મીઠાના પ્લોટ, એ પણ પંદર પંદર હજાર હેક્ટર, બે પાંચ હજાર એકર નહીં, પંદર પંદર હજાર હેક્ટર એને મીઠાના પ્લોટ એલોટ કરવામાં આવ્યા છે. તમે છેલ્લા પાંચ વર્ષના આંકડા કાઢશો કચ્છ કલેક્ટર પાસેથી, તમને ખ્યાલ આવશે કે જે જે કંપનીઓને મીઠાના પ્લોટ, મીઠાની જમીન પંદર હજાર હેક્ટરની મર્યાદામાં ચૌદ હજાર પંદર હજાર પાસ થઈ છે, એના તમે ઇન્વેસ્ટર અને ડાયરેક્ટર જોશો તો એ તમામનો શેડો ભાઈ ગાંધીધામવાળા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ધવલ આચાર્ય સુધી જ જાય છે. તો એની મીઠી નજરથી જ આ કચ્છનો વહીવટતંત્ર એમના કહેવાથી જ ફાઇલો પાસ કરે છે. સામાન્ય કોઈ ઉદ્યોગ, અન્ય ઉદ્યોગ હોય કે એમની કદાચ ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા સાથે ન બનતું હોય એ ઉદ્યોગ હોય તો એમના ઉદ્યોગની ફાઇલ યેન કેન પ્રકારે ખેંચાવી લેવી, યા તો રદ કરવી, યા તો ઓવરલેપનું બહાનું કરી અને એમને રિજેક્ટ કરવી. પરંતુ માત્ર ને માત્ર આ બની બેઠેલા ઉદ્યોગપતિ, હું તો ત્યાં સુધી કહું છું કે આ બંને માત્ર ગુજરાતનું વહીવટ કરે છે. અમે ઘણા બધા લડીએ છીએ, અમારી આખી ટીમ મીઠાઓને આ પાછળ લડીએ છીએ. અમે ગાંધીનગર અનેક અધિકારીઓને મળ્યા છીએ. હું આપના માધ્યમથી અધિકારીઓનું નામ લેવા નથી માગતો. એમણે સ્પષ્ટ કહ્યું છે કે ઉપર પીએમઓમાંથી સૂચના આવશે તો જ તમને જમીન એલોટ થશે. એટલે આમાં ક્યાંક ને ક્યાંક આ રાષ્ટ્રના સન્માનીય વડાપ્રધાનનું કદાચ ધ્યાન હોય કે ન હોય, પણ એમની નીચે બેઠેલા જે સમગ્ર દેશનું સંચાલન કરી રહ્યા છે, એમની લીલી ઝંડી હોય, જેમના ગુજરાતનો રિમોટ જ્યાંથી હાલે છે એમની સહમતિ હોય, એમના રિમોટનું બટન ઓકે થાય પછી જ અહીંયા મીઠાના પ્લોટ ઓકે થાય છે.
પરંતુ આ સ્થિતિમાં નાના ઉદ્યોગકારો, લઘુ ઉદ્યોગને સરકાર પ્રોત્સાહન આપવાની વાત કરે છે કે અમે એમએસએમઈને સપોર્ટ કરીએ, નાના અગરિયાઓને સમર્થન કરીને આગળ લાવવાની વાત છે. તેને સાગર ખેડૂત તરીકે આપણે, જેમ માછીમારોને સાગર ખેડૂત કહીએ, અમે અગરિયાઓને આપણે મીઠાના ખેડૂત કહીએ છીએ. તો જે આ આખો ઘટનાક્રમ છે એની વચ્ચે તો નાનો લઘુ ઉદ્યોગકાર તો ક્યાંય નથી રહેતો. તો આ સ્થિતિના નિર્માણમાં કચ્છની હાલત કેવી તમે જોઈ રહ્યા છો?
આજે કચ્છના જે જે નાના નાના અગરિયા હતા કે જેમની પાસે કોઈ પાસે દસ એકર, કોઈ પાસે વીસ એકર, એ જે પોતાના પરિવારનો ગુજરાન ચલાવી રહ્યા હતા, એ તમામના અગરિયાઓ આજે બંધ થઈ ગયા. કારણ કે આ બધી મોટી મોટી કંપનીઓ આવી, મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ આવી, ત્યાં સુધી કે મોટા મોટા મીડિયા હાઉસ પણ આવ્યા. અડાણી અંબાણી તો આવ્યા, સાથે સાથે ગુજરાતના બે નામાંકિત મીડિયા હાઉસ પણ આવ્યા. એના કારણે સામાન્ય અગરિયાઓ બધાનો મરો થઈ ગયો અને આજે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે, છેલ્લા ઘણા સમયથી જિલ્લા કલેક્ટર લેવલે હજારો ફાઇલો પેન્ડિંગ છે, માત્ર રિન્યૂ કરવાના બહાને. હવે જ્યાં સુધી રિન્યૂ ન થાય ત્યાં સુધી સ્વાભાવિક છે કે એને વીજ કનેક્શન નહીં મળે, એને બીજી ત્યાં જવા માટેનો જે રાઇટ વે મળતો હોય એ પણ નહીં મળે, કારણ કે ઘણી બધી સરકારી જમીનમાંથી જવું પડતું હોય છે. પોતાનું કારખાનું જ્યાં પાસ થયું હોય, જો તમારી પાસે રિન્યૂ નથી થયો એને મતલબ કે જમીન સરકારી છે, તમારી પાસે એનો અબાધિત અધિકાર નથી. તો આજે એ જમીનો છોડી અને અગરિયા બિચારા બીજા ધંધામાં લાગી ગયા. જે કામ આ સરકારે ખેડૂતોને ખલાસ કરવાનું કામ કર્યું, એમને આ સરકારે મીઠાના અગરિયાવાળાઓને, નાના નાના જે અગરિયાઓ હતા એમને પણ ખલાસ કરી અને મીડિયા હાઉસ અને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓને તમામ પ્લોટો આપી અને આજે એ લોકો સૌથી મોટે પાયે મીઠાની ચોરી કરી રહ્યા છે. તમને એક એક્ઝામ્પલ આપું તો અમારે અહીંયા આર્ચિયન અને સોલારિસ નામની બે કંપનીઓ છે. આ બે કંપનીઓને મીઠાના અન્ય ઉત્પાદનો માટે, બ્રોમિન છે કે અન્ય ઉત્પાદન માટે એમને જમીન એલોટ કરી હતી. એ જે જમીન એલોટ થઈ એ જમીનો ઉપર હજારો કરોડો વર્ષોથી જે મીઠું, કુદરતી મીઠું પાકેલું છે, એ મીઠો એ લોકોને વેચવાની શરત નથી, એ લોકો મીઠાનું ઉત્પાદન ન કરી શકે. છતાં પણ સરકારે ત્યારબાદ જોયું કે આ તો મીઠો ઘણો બધો છે, એમની પાસેથી જેન કેન પ્રકારે સાંઠગાંઠ કરી, એ એમની જ કંપનીઓ છે, સાંઠગાંઠ કરી અને એ મીઠાની એવી પરમિશન આપી કે આ મીઠો એના સ્થાનિક જે મીઠા ઉત્પાદકો હતા એમનો વિરોધ હતો, તો એમણે એક નવો નોર્મ્સ રજૂ કર્યો કે આ જે બે કંપનીઓ છે એમને મીઠા ઉત્પાદન માટે આપણે જમીન નથી આપી, એ કંપનીઓને એક્સપોર્ટ કરવાનો મીઠો, એ માત્ર ઇન્ડિયામાં નહીં વેચી શકે, એ એક્સપોર્ટ કરશે. એનો પણ ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો છે. આજે ખાવડાથી દરરોજની હજારો ગાડીઓ મીઠાની ઓવરલોડ ગાડીઓ ઓવરલોડ હાલે છે, એ ગાડીઓ નીકળી રહી છે. એ ગાડીઓ ક્યાં જઈ રહી છે આપણે છેડો જાય ને તો એ કંડલા એક શિપિંગ કંપની છે, એ ફ્રેન્ડ્સ શિપિંગ કંપની, કાયદેસર વોટ્સએપમાં મેસેજ આવે કે ભાઈ ફ્રેન્ડ્સની ગાડી માલ ભરવાનો છે. હું નામ ચોક કહું છું, સરકારનો પરિપત્ર છે કે આ સોલારિસ અને આર્ચિયનમાંથી તમે ઇન્ડિયામાં મીઠો નહીં લઈ જઈ શકો, છતાં ફ્રેન્ડ્સ લે છે અને ફ્રેન્ડ્સ એક્સપોર્ટ કરે છે. ત્યાં કેમ કોઈ બોલતું નથી? કારણ કે ફ્રેન્ડ્સ સાથે ધવલ આચાર્યનો સંબંધ છે. એટલે માત્ર
તો શું કચ્છ આખાને ધવલ આચાર્ય કબજે કરીને બેઠા છે એવું કહેવા માંગો છો?
અત્યારે સંપૂર્ણ તમે સરકારી કાલનો જ પ્રોગ્રામ હતો, ગાંધીધામમાં પ્રોગ્રામ હતો, ભુજમાં પ્રોગ્રામ હતો, જાણે ધવલ આચાર્ય કે પદાધિકારી ભારતીય જનતા પાર્ટીનો માત્ર પદાધિકારી છે, કોઈ સરકારનો ચૂંટેલો નિમાયેલ હોદ્દેદાર નથી, કોઈ ડાયરેક્ટર નથી, છતાં જાણે આખે આખો પ્રોગ્રામનો હેન્ડલ એમ એમ કરતો હોય. એમાં જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ જતા હોય. જો સરકારનો પ્રોગ્રામ હોય તો ભારતીય જનતાના મહામંત્રીને ત્યાં જવાની શું જરૂર? શું કામ બધાને ત્યાં જે અધિકારીઓ આવે છે, ખુદ કલેક્ટર સાહેબ હતા, આરએનબીના અધિકારી હતા, અન્ય ડિપાર્ટમેન્ટના અધિકારી, એને એક ભારતીય જનતા પાર્ટીનો પદાધિકારી શા માટે સૂચનાઓ આપે છે? અને મને તો શરમ આવે છે કે ચૂંટાયા નિમાયેલા અધિકારીઓ, કલેક્ટર, એસપી, આરએનબીના અધિકારીઓ, અન્ય અધિકારીઓ શા માટે આ ભારતીય જનતા પાર્ટીના નહીં ચૂંટાયેલા પ્રતિનિધિઓ માત્ર સંગઠનના હોદ્દેદારોની શા માટે સાંભળે છે? એટલે આ બધે આખું આજે કચ્છનો,
પણ તમે ધવલ આચાર્ય પર આટલા ગંભીર આક્ષેપ કરો છો તો ધવલ આચાર્યની સામે કચ્છની જનતા કેમ અવાજ નથી ઉઠાવતી? આટલું બધું ખોટું કરે છે તો
ભાઈ અત્યારે તમે બોલો ને એટલે તમારા પર કેસ થાય. હું આનો ભોગ બની ચૂક્યો છું. એક ઇન્સિડન્ટ જે મારો કોઈ ઈરાદો નહોતો, એ ચર્ચા મારે અત્યારે નથી કરવી. મેં માત્ર એક સારું કરવા કરવા માટે મેં એક ઘટના ત્યાં બને છે, એ ઘટનાને આખે આખો નવો રૂપ આપી અને મારા ઉપર એટ્રોસિટી, ફરજમાં રૂકાવટ જેવી ગંભીર ઘટનાઓનો ગુનો દાખલ થવામાં હું પોતે લડી શકું છું, સક્ષમ છું. જો અને મારા ઉપર આ રીતે કરતા હોય તો સામાન્ય માણસ તમે કલ્પના કરી શકો છો.
તો અમે આ બતાવીએ અમે આ બતાવીએ તો શું ધવલ આચાર્ય અમારી ઉપર પણ કેસ કરી શકે?
ભાઈ તમે પણ સો ટકા તૈયારી રાખજો જ, કારણ કે અહીંયા કચ્છનું વહીવટતંત્ર માત્ર ને માત્ર એક જ નેતાના ઇશારે ચાલી રહ્યું છે. તમામ વહીવટતંત્ર એની જ ફાઇલો પાસ થાય, એને જ જે જે સૂચના આપે.
પણ ધવલ આચાર્ય થોડા સરકાર કે મંત્રી કે મુખ્યમંત્રી છે? ધવલ આચાર્ય શું છે?
બસ મારો કહેવાનો મતલબ એ જ છે કે માન્ય કલેક્ટર સાહેબ, માન્ય મુખ્યમંત્રી આવતા હોય અને જ્યારે સૂચના એક મહામંત્રી આપતો હોય તો કલેક્ટર કેમ ઇન્ટરફિયર નથી કરતા? શા માટે જિલ્લા પોલીસ વડા, જિલ્લાના આઈજી, ડીજી શા માટે એને કંઈ નથી કહેતા કે ભાઈ આ પ્રોગ્રામ સરકારનો છે, આ કોઈ ભારતીય જનતા પાર્ટીનો પ્રોગ્રામ નથી? તો તમે કલ્પના કરી શકો કે આ તંત્ર ઉપર એનું કેટલો પ્રેશર હશે.
વચ્ચે એક જમીનને લઈને વિવાદ થયો હતો, એમાં ફાયરિંગની ઘટનાઓ અને જે જાણે ગુજરાતમાં જાણે આપણે કહી શકીએ કે પેલી તાલિબાન જેવી સ્થિતિ હોય એવું એક ઘટનાક્રમ મેં જોયો છે, વિડીયો વાયરલ થયો હતો કે જે રણ વિસ્તારનો હતો અને ફાયરિંગને ધડાધડ વાહનો એકબીજા ઉપર ચડતા હોય, એ ઘટના શું હતી?
વાગડમાં મીઠાની જે બંજર જમીન પડેલી છે, જે અન્ય ખેડૂતો પાસે કબજો છે અને અન્ય ઉદ્યોગપતિઓ પાસ કરાવી ગયા છે, એ કબજા માટેની આ લડાઈ હતી. એની અંદર એક વ્યક્તિનું બહુ દુઃખદ સાથે કહેવું પડે કે અવસાન પણ થયું અને એની અંદર જે જે ધરપકડ થઈ હતી એ તમામ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા મોટા નેતાઓ હતા. અમે ત્યારે પણ કહ્યું હતું, હજી પણ આપના માધ્યમથી કહું છું કે એના મુખ્ય સૂત્રધાર સુધી પોલીસ પહોંચી જ નથી.
કોણ છે મુખ્ય સૂત્રધાર?
મુખ્ય સૂત્રધાર પોલીસને ખબર છે કોણ છે એ, કારણ કે અત્યારે આપણે જ્યાં સુધી પોલીસ રેકોર્ડ ઉપર ના આવી હોય ત્યાં સુધી તમે ડાયરેક્ટ એના ઉપર ડેફિનેશન, તમે એના ઉપર આરોપ ન લગાડી શકો. પરંતુ પોલીસ જો અમારા કોલ રેકોર્ડ ચેક કરી શકતી હોય તો એ જે ઘટના સાથે, એ જે ઘટના ઉપર ગયેલા માણસો હતા, એ જે ઘટનામાં જે લોકોની ધરપકડ થઈ હતી એ તમામ લોકોની કોલ ડિટેલ શા માટે ન કાઢી? એક સામાન્ય માણસ કોઈ નાનો ગુનો કરે તો એની તો પોલીસ આખી હિસ્ટ્રી કાઢે છે, તો શા માટે આજે આજે ઘટનાઓ સાથે સંડોવાયેલા હતા એમની કોલ ડિટેલ કાઢી અને આને આગળ તપાસ કરવામાં કેમ ના આવી? આ પણ આ પણ એક મોટો સળગતો સવાલ છે. પરંતુ ત્યારે પણ આ પ્રકરણ જેન કેન પ્રકારે તંત્ર દ્વારા દબાણ કરી એની પ્રકરણને ડામી લેવામાં આવ્યું.
તમે આરોપ લગાવો છો સફેદ મીઠાના કાળા કારોબારના અને સરકારી સરકાર સાથે ભારતીય જનતા પાર્ટીના ધવલ આચાર્યના જે સંબંધો છે એના કારણે બધું થાય છે. મીડિયા હાઉસીસની પણ તમે વાત કરી કે એ પણ આ સાંઠગાંઠની અંદર જોડાયેલા છે એટલે થાય છે. તો માની લો કે હવે સરકારને આમાં સુધાર લાવવો છે, નાના અગરિયાઓ, નાના લઘુ ઉદ્યોગકારો, આ બધા લોકો માટે કામ કરવું છે, તો આ કાળા કારોબારને બંધ કરી સફેદ મીઠાના સફેદ કારોબારને કેવી રીતે શરૂ કરી શકાય? રસ્તો શું?
રસ્તો સૌથી પહેલાં તો જે હજારોની સંખ્યામાં ફાઇલો પેન્ડિંગ પડી છે રિન્યૂ કરવાની, એ ફાઇલો સત્વરે કલેક્ટર, માન્ય કલેક્ટર સાહેબ રિન્યૂ કરે, જેથી કરી અને જે અગરિયા બિચારા ઘરે બેસી ગયા છે એનું રોજીરોટી શરૂ થાય. અને હજી ક્યાંક લગભગ તો નથી જ બચી મારા અભ્યાસ પ્રમાણે જમીન, ક્યાંક બચી હોય ખૂણે ખાંચકામાં તો નાના નાના અગરિયાને આપવાની શરૂઆત કરે, જેથી કરી અને જેની પાસે જમીન નથી, જેની પાસે અગર મીઠાના પ્લોટ નથી, એ લોકો જરૂરિયાતમંદ લોકો છે. તો જેથી ગાંધીજીનું સૂત્ર હતો સત્તાનું વિકેન્દ્રીકરણ, આ લોકો શું કરી નાખ્યું? સત્તાનું કેન્દ્રીકરણ કરી નાખ્યું. એક જ જગ્યાએ સત્તાનું સંચાલન થાય છે, એના બદલે સત્તાનું વિકેન્દ્રીકરણ કરે અને એક ઉદ્યોગને પંદર હજાર હેક્ટર જમીન આપવા કરતાં પંદર પંદરસો ખેડૂતોને દસ દસ હેક્ટર જમીન આપો, પંદરસો ખેડૂતોને દસ દસ ના આપો, તમે દોઢસો ખેડૂતોને સો સો એકર સો સો હેક્ટર જમીન આપો, જેથી કરીને અનેક પરિવારો જે સમગ્ર કચ્છની અંદર જે જે આજે જે લોકો વિસ્થાપિત થઈ ગયા છે, જે લોકો વિચરતી જ્ઞાતિઓ છે, જે લોકો બહુ જ દુઃખી છે, વંચિતો, શોષિતો, એવોને તમે આપો કે જેનો એનો પરિવાર પણ આગળ આવે. અને માત્ર ઉદ્યોગોને આપવાથી આ સત્તાનું કેન્દ્રીકરણ થઈ ગયું છે અને આ સત્તાનું સંચાલન, સત્તાનો સંપૂર્ણ વહીવટ માત્ર એક જ અડાણી અને અંબાણી જેવા હાઉસો કરી રહ્યા છે. એ ન થાય એના માટે જે સામાન્ય મરી પરિવારો છે એમને બધાને ઓપન અરજીઓ મંગાવી અને એ લોકોને પણ દસ દસ એકર, વીસ વીસ એકરના પ્લોટ એલોટ કરવા જોઈએ. આ સરકારની નીતિ છે. એક પણ ખેડૂતને સાંથણીમાં જમીન આપી નથી. એ જમીનો જેમ સરકારે આ લોકોને આપી દીધી એ જ થિયરી ઉપર પહેલી બધી જમીનો આપી, પડતર જમીનો, પણ જમીનો નથી બચી એટલે પછી મીઠાના પ્લોટ આપ્યા અને સાથે સાથે દરિયો પણ આપી દીધો. એ પોર્ટ હોય, મુન્દ્રા પોર્ટ હોય, હમણાં તમે જાણતા જ હશો કે દુબઈ દુબઈ પોર્ટ આવ્યો છે કંડલાની બાજુમાં. સરકારનો પરિપત્ર છે કે એક સરકારી પોર્ટની બાજુમાં બીજો પોર્ટ બની શકે નહીં. તમે તપાસ કરો આ દુબઈ પોર્ટ કોણ છે? જે રીતે સરહદમાં મીઠાની જમીનો સોલાર પ્લાન્ટ માટે, આરી પાર્ક માટે આપી, ત્યાં સરકારનો પરિપત્ર હતો કેન્દ્ર સરકારનો કે ત્રીસ કિલોમીટર સુધી જમીન આપવાની નહીં આંતરરાષ્ટ્રીય બોર્ડરથી. આ નરેન્દ્રભાઈ મોદીની સરકારે રાતોરાતી પરિપત્રમાં સુધારો કરી. શરૂઆત કેમ કરી કે જે સરકારી કંપનીઓ, એનટીપીસી જેવી સરકારી કંપની હતી એને થોડા ડારિયામાં આપી દીધા. એનટીપીસીને થોડીક જમીન આપી, બીજા બે સરકારી સાહસો હતા એમને પણ જમીન આપી. પરંતુ જે મોટો બંચ હતો, જે હજારો લાખો હેક્ટરનો હતો, એ પોતાના મળતિયા ઉદ્યોગપતિઓ અડાણી અને અંબાણીને આપી દીધી. થોડા સમય પહેલાં તમે જાણ્યું હશે, વાંચ્યું પણ હશે કે આરી પાર્ક માટે રિલાયન્સને દોઢ લાખ હેક્ટર, તમે કલ્પના કરો, ખાલી આંકડો બોલવો છે એટલે દોઢ લાખ હેક્ટર જમીન કોને કહેવાય? એને બદલે દોઢ લાખ પરિવારો એક એક હેક્ટર આપી હોત ને, દોઢ લાખ પરિવારો, કચ્છનો ચોથા ભાગનો કચ્છનો ચોથો ભાગ સચવાઈ જાય. જેની પાસે કોઈ રોજીરોટી નથી એ લોકોને એક એક હેક્ટર જમીન આપી હોત ને તો પણ એ અઢી એકરની અંદર કાંઈ નહીં તો વાર્ષિક પોતાના જીવન નિર્વાહ જેટલું મીઠું પણ ઉત્પાદન કરી શકત, સોલાર પણ ઉત્પાદન કરી શકત. પરંતુ ના, અમે તો માત્ર અડાણીને અંબાણીને જ આપીએ છીએ. એના સામે અમારો વાંધો છે.
તો આ છે એચ એસ આહિર, જેઓ કચ્છના આગેવાન છે. તેમને જે આક્ષેપ કર્યા કે સફેદ મીઠાના કાળો કારોબાર શરૂ થયો છે અને મહત્વનું એમના આક્ષેપની અંદર જે જોઈએ તે મીડિયા હાઉસીસ પણ આમાં સામેલ છે. ગુજરાતના બે દિગ્ગજ લીડિંગ ન્યૂઝપેપર તમે જે વાંચો છો એ ન્યૂઝપેપરના માલિકો પણ આમાં ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે હિસ્સેદાર છે. તમારો અવાજ કોણ બનશે? કયા પત્રકારો તમારા વિશે લખશે? કચ્છ માટે કોણ બોલશે? કચ્છ શું ફેંકી દેવાનો હિસ્સો છે? કચ્છ શું વેચી નાખવાનો હિસ્સો છે? કે પછી કચ્છનો અવાજ બનનારા પત્રકારો કચ્છને વેચવા માટે સરકાર સાથે ભાગીદારી કરીને બેઠા છે? કમેન્ટમાં જરૂરથી જણાવજો. આંખ ઉઘડી હોય તો એ અખબારોને વાંચવાનું બંધ કરી દેજો. નમસ્કાર.